આ બસ કઈ બાજુ જાય છે? એ બસ કઈ બાજુ જાય છે? એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ડ્રાઇવર સાહેબ ઉભા રહ્યો. એ તમારી બસ કઈ બાજુ જાય છે? કઈ બાજુ જાય છે તમારી બસ? કઈ બાજુ જાય છે? ક્યાં ગામ જાય છે? નવાગઢ જાય છે. તો અમારે નવાગઢ આવવું હોય તો શું કરવું જોશે? હે, બેસાડશો અમને? એમાં બેસી જઈએ. ભાડું કેટલું લેશો? 2000 રૂપિયા? ખાલી નવાગઢ જવાના 2000 રૂપિયા? તો એટલા બધા જ મારી પાસે નથી, શું કરશું? હે, ફ્રીમાં બેસાડશો? ફ્રીમાં બેસાડી દેશો? કાંઈ વાંધો નહીં, જાવ હાલો. નવાગઢ જવાના 1000 ને 2000, તમારું ભાડું તો બહુ મોંઘું છે હો. તો એટલા પૈસા તો, ચાલો, 1000 ભાડું એણે આપ્યું છે ને બસમાં તો બેસાડો. એ ભાઈ, તમારી બસમાં જગ્યા તો છે ને? છે ને જગ્યા? આટલા બધા બેસાડી તો લીધા, પણ મારે આવવું હોય તો આમાં જગ્યા છે તમારી બસમાં? હે, છે ને જગ્યા? પાછળ બેસી જાઓ.